જો, હવે છે ને આપણે પાંચ પાંચનો કૂદકો મારીશું અને પાંચના કૂદકા પર આકાર મૂકીશું. બોલો, કેટલા પર? પાંચ. બીજા પાંચ કૂદીશું. કેટલા પર આવીશું? 10.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 95, 100.
Very good. આ કેટલાનો કૂદકો? એ રેવા દો હવે. હવે છે ને આપણે આને પાછળ ઊંધા ઊંધા જઈએ ને પાંચ પાંચ કૂદતા, એ બોલવાનું છે. જો, છેલ્લે કેટલા છે? 100 થી 5 કદમ પાછળ જઈએ તો શું આવે?
95,
95, 90, 85, 80, 75, 70, 65.
60, 75, 85,
હા. બે પાંચડા.
55, 50, 45, 40,
35, 30.
25, 20, 15, 10, 0.
આપણે જીરો પર પાછા આવી ગયા ને? હા, આ પાછા આવ્યા આપણે. કેવો આવ્યા? પાછા.